શંકરભાઈ ચૌધરી સાહેબનો એક મિત્રો વિડીયો સામે આવ્યો છે અને જેમાં શંકરભાઈ ચૌધરી સાહેબ ગેનીબેન ઠાકોરને જે પહેલી મુલાકાત તેમની કેવી રીતે થઈ અને ત્યારથી લઈને અત્યાર સુધીનો મિત્રો એક્સપિરિયન્સ કેવો રહ્યો ને એ આપણે વિડીયોમાં શંકરભાઈ ચૌધરી સાહેબ કેવો બોલે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, પહેલાં તો આપણે શંકરભાઈ ચૌધરી સાહેબનો વિડીયો જોઈ લઈએ અને પછી થોડોક મિત્રો આગળ આપણે વાતો કરીશું. અને મિત્રો, વિડીયો જોતા પહેલાં મારે તમને ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા નવા વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો ચાલો પહેલાં વિડીયો જોઈ લઈએ અને પછી આપણે આગળ થોડીક વાતો કરીશું.
બીજી એક ઘટના મને એ યાદ છે કે આ ગેનીબેનનો પહેલો પરિચય, પહેલી ઓળખાણ મારે આ જગ્યા ઉપર થઈ હતી અને હજુ સુધી હેડ્યું જાય. તો અહીંયા ભેમાભાઈ સાહેબને અમારે બેને ક્યાંક જવાનું હતું કોઈ કાર્યક્રમમાં, હા લાખણી ભાઈનું કંઈક ઉદઘાટન હતું ફર્નિચરનું, ત્યાંથી જવાનું ને હું ધારાસભ્ય થઈને આવ્યો ને મને કે આવો તો આપણે ભેગા ભેગા જઈએ. અને ત્યાં ગેનીબેનને આ પહેલી વાર મને ઓળખાણ અહીંયા આગળ કરાઈ. અને હવે તો બેન તમે મને ઓળખો છો હું એ તમને ઓળખું છું, એટલે આપણે એકબીજાનો વાંધો ઓળખવા માટેનો પ્રશ્ન હવે નથી. પરંતુ આ રીતે સમરસતાનો ભાવ હો કે કોઈ બીજો વિચાર, એક ઠાકોર સમાજની દીકરી છે તો એમને પણ શિક્ષણમાં શિક્ષણ અપાવવું અને શિક્ષણ અપાઈને એ પણ આગળ વધી શકે, અને એના માટેનો આ સમરસતાનો ભાવ, એના માટે બહુ મોટું મન હોય ત્યારે જ એ કરી શકે. કેવડું મોટી દ્રષ્ટિ હશે, કેવડી મોટું વિઝન હશે, અને ત્યારે ભણતા હશે ત્યારથી જ એમના મનમાં એવું હશે કે આ બેનની અંદર કંઈક કવત છે અને એટલા માટે કામ કરી શકશે. એ પારખીને એમણે એ વખતે તાલુકા પંચાયતની અંદર ડેલિગેટ તરીકે, પછી પ્રમુખ તરીકે અને આગળ જતા જતા એમને સહયોગ આપ્યો અને અત્યારે સંસદ સભ્ય તરીકે અહીંયા આગળ છે.
તો મિત્રો, તમે વિડીયો જોઈ લીધો. હવે મિત્રો તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં મિત્રો જણાવજો. જય માતાજી.